જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે સોલંકી વંશનો રાજકુમાર સ્ત્રીમાંથી પુરુષ કેવી રીતે બન્યો અને શ્રી બાલા ત્રિપુરી માં બહુચરાજી કેવી રીતે અવતર્યા હતા તેનો ઇતિહાસ જાણીશું. આપણે ઇતિહાસના પાનાઓમાંથી એક અત્યંત શ્રદ્ધાસ્પદ અને ચમત્કારિક કથા જાણીએ, જે ચુવાળ પંથક, પાટણ રાજ્ય અને બહુચરાજી ધામ સાથે સંકળાયેલી છે. કાલરી ગામના સોલંકી વંશના પ્રતિષ્ઠિત રાજા શ્રી વજેસિંહ ચુવાળ એક સાહસી અને વિદ્વાન શાસક ગણાતા. તેમના અધિકાર હેઠળ કુલ 108 ગામો આવતા હતા. તેમનું રાજ્ય ન્યાય પ્રણાલી માટે જ જાણીતું હતું. રાજવી જીવનમાં તેમણે અનેક રાણીઓ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તે સમયે પણ તેમના લગ્ન વસાઈ ગામની વાઘેલી વંશની એક અતિ સુંદર અને વિવેકશીલ કુંવરી સાથે થયા હતા. રાજા વજેસિંહના જીવનમાં એક મોટી ખામી રહી હતી. વૃદ્ધાવસ્થાની નજીક પહોંચવા છતાં તેમને પિતા બનવાનું સુખ પ્રાપ્ત થયું નહોતું. સંતાન સુખના અભાવે રાજવી કુળમાં વારસદારીની ચિંતાઓ ઊભી થવા લાગી. વાઘેલી રાણી પણ પોતાની અંદર આ દુઃખ ઊંડે સુધી ભેગું કરતી હતી. એકવાર મધરાતના સમયે વાઘેલી રાણીએ એક દીકરીને જન્મ આપ્યો, પરંતુ રાજવી પરિવારમાં પુત્ર વિના વારસાની સત્તા ગુમાવવાનો ભય ગંભીર હતો. રાણીને ખ્યાલ હતો કે જો પુત્રનો જન્મ થયો ન હોય તો રાજ સિંહાસન પિતરાઈઓના હાથમાં જઈ શકે છે અને આથી રાજકીય સંતુલન ખોરવાઈ શકે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વાઘેલી રાણીએ પોતાની વિશ્વાસુ દાસી સાથે એક ગુપ્ત યોજના ઘડી અને સવારના સમયે રાજા સુધી સંદેશો મોકલાવ્યો કે પુત્ર જન્મ થયો છે. રાજા આ સમાચારથી અત્યંત આનંદિત થયા. વર્ષોથી જેણે આતુરતાથી રાહ જોઈ હતી તે શક્યતાને પૂર્ણ થઈ માની તેમણે રાજ્યભરમાં ખુશીના સંદેશો ફેલાવી દીધા. રાણીએ પુત્રીને પુત્ર તરીકે રજૂ કરવા માટે પુરુષના વસ્ત્રો પહેરાવ્યા. તેનું નામ તેજપાલ રાખ્યું અને રાજ્યમાં સૌ કોઈને આ ભ્રમ રહે તે રીતે વ્યવસ્થા કરાઈ કે સોલંકી ઘરમાં પુત્ર જન્મ થયો છે. સમય જતાં તેજપાલ યુવાન થયા અને તમામ તેને રાજકુમાર માનીને સન્માન આપતા રહ્યા. જેમ જેમ તેજપાલ ઉંમરમાં મોટો થતો ગયો ત્યારે પાટણના ચાવડા રાજાના રાજકુળની કુંવરી સાથે તેમના સગપણની વાત પણ નક્કી થઈ ગઈ.
લગ્ન પણ ધૂમધામથી સંપન્ન થયા. લગ્ન પછી જ્યારે નવી નવવિવાહિત દીકરી ખુશખુશાલ ભાવે પતિ પાસે ગઈ ત્યારે એક મોટું રહસ્ય સામે આવ્યું. તેને એ વાતનો આંચકો લાગ્યો કે જેને પતિ સમજીને તેણે લગ્ન કર્યા છે તે ખરેખર પુરુષ નહીં પણ તેના જેવી જ એક યુવતી છે. આ સત્ય જાણીને તે રાજકુમારને ઘણું દુઃખ થયું. આઘાત એટલો મોટો હતો કે એ ગુમસુમ થઈ ગઈ. એ પોતાનું દુઃખ કોઈને કહી શકતી નહોતી. અંતે હતાશ અને ભીતરથી તૂટી ગયેલી એ યુવતી પિયર પાછી આવી ગઈ. પિયર આવ્યા પછી પણ એનું મન શાંત નહોતું. એને શું થયું છે એ જાણ્યા વિના એની માતાએ એની આંખોમાં વેદના જોઈ. એક દિવસ એની માતાએ એને શાંતિથી પૂછ્યું કે દીકરી, તું આમ શાંત અને ઉદાસ કેમ રહે છે? તારા મનમાં શું દુઃખ છે? આંખોમાં વેદના લઈ રડતા રડતા દીકરીએ પોતાની માતાને આખી વાત કહી કે તમે મને એક પુરુષ સાથે નહીં પણ સ્ત્રી સાથે પરણાવી છે. તે એક યુવતી છે જે માત્ર પુરુષના વસ્ત્રો પહેરીને સૌને ભ્રમમાં રાખે છે. દીકરીના મોંથી સાંભળેલી આ ચોંકાવનારી વાતથી માતા સ્તબ્ધ રહી ગઈ. આ ઘટના ધીમે ધીમે રાજમહેલ સુધી પહોંચી ગઈ. થોડા સમયમાં આ વાત પાટણના ચાવડા રાજાને પણ ખબર પડી ગઈ. તેમને પોતાના જમાઈ વિશે સાચી વાત શું છે તે શંકાસ્પદ વાતોનો ભેદ ઉકેલવા માટે ચાવડા રાજાએ એક યુવાન સંદેશાવાહકની સાથે કાલરી ગામ તરફ પત્ર મોકલાવ્યો. પત્રમાં તેમણે પોતાના જમાઈ અને સાથે સોલંકી પરિવારના નજીકના મિત્રોને પણ ભોજન માટે આમંત્રણ આપ્યું હતું. પાટણના ચાવડા રાજાનો આમંત્રણ મળતા જ કાલરીના સોલંકી રાજા વજયસિંહના આદેશથી 400 જેટલા સોલંકી રાજપૂત એકત્રિત થયા. સૌ શણગાર કરીને શસ્ત્રો, બખ્તર અને અલંકારો ધારણ કર્યા. કુંવર તેજપાલને સાથે લઈ તેઓ પાટણના વેવાઈ ચાવડા રાજાના મહેલ તરફ રવાના થયા. પાટણ પધાર્યા બાદ મહેમાન નવાજી શરૂ થઈ. જ્યારે રસોઈ તૈયાર થઈ હતી ત્યારે ચાવડા રાજાએ પોતાના જમાઈને કહ્યું કે તમે ભોજન તૈયાર થાય તે પહેલાં સ્નાન કરી લો. આ વાત સાંભળતા જ તેજપાલ એક ક્ષણ માટે મૌન રહ્યા અને કંઈ જવાબ આપ્યો નહીં. ચાવડા રાજાને એ વાત ગમતી નહોતી. તેમણે ફરી કહ્યું કે જમાઈરાજ, તમે લાંબી મુસાફરી કરીને આવ્યા છો એટલે તાજગી માટે પહેલાં સ્નાન કરી લો.
તે ક્ષણે તેજપાલના મનમાં ગંભીર વિચાર ઉદ્ભવ્યો કે હું એક યુવાન કન્યા છું, પુરુષ નથી. જો હું અહીં બધાની સામે વસ્ત્ર ઉતારીને સ્નાન કરવા બેસીશ તો મારું રહસ્ય ખુલી જશે. તેના વડ સસરા હકીકત જાણવા આગળ વધ્યા અને તેજપાલનો હાથ પકડીને તેમને સ્નાન માટે લઈ જવાનો પ્રયાસ કર્યો. આ દ્રશ્ય જોઈને તેજપાલ ગંભીર બની ગયા અને તરત જ પોતાના કમરમાંથી એક તીક્ષ્ણ કટારી બહાર કાઢી અને ખેંચીને વડ સસરાને ઝટકામાં દૂર ધકેલી દીધા. આ ઘટના બાદ સમગ્ર પાટણમાં ખળભળાટ મચી ગયો. ચાવડા રાજાના સૈનિકો પણ એક ક્ષણ માટે ચિંતામાં પડી ગયા કે હવે શું કરવું? આ ગભરાટની ક્ષણે તેજપાલે તરત જ પોતાના વિશ્વાસુ દાસને લાલ ઘોડી લાવવા કહ્યું. ત્યાં જ ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલને ઘેરી લીધા અને ઉગ્ર ગુસ્સામાં તેમના પર હુમલો કરવાની તૈયારી કરી. પણ ત્યાં હાજર કેટલાક ક્ષત્રિયોએ તેમને રોકી દીધા અને કહ્યું કે તે એક સ્ત્રી છે, સ્ત્રી ઉપર હિંસા કરવી મહાપાપ ગણાય છે. આ સાંભળી થોડીક વાર સૌ અટકી ગયા. એ જ સમયનો લાભ લઈ તેજપાલ લાલ ઘોડી પર ઝડપથી સવાર થયા અને શહેરમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો. આ જોઈ ચાવડા રાજાએ તરત જ આદેશ આપ્યો કે પાટણના તમામ દરવાજા બંધ કરી દેવામાં આવે. સાથે જ પોતાનું સૈન્ય લઈને તેજપાલની પાછળ ગયા. તેજપાલ સાથે આવેલા 400 સોલંકી યોદ્ધાઓ એમના રક્ષણ માટે તરત જ તૈયાર થઈ ગયા. ભીષણ યુદ્ધ આરંભ થયું. સોલંકી વીરોએ પોતાનું શૌર્ય બતાવ્યું, પણ શત્રુઓ સામે ધીરે ધીરે બધા જ સોલંકી વીરગતિ પામ્યા. તેજપાલ હવે એકલા પડી ગયા, પણ એણે હાર ન માની. એક સાચા ક્ષત્રિયની જેમ તેઓએ પોતે 700 ચાવડા સૈનિકોને પરાસ્ત કર્યા અને પોતાનું શૌર્ય સાબિત કર્યું. પછી પોતાનું પથ આગળ વધારતા તેજપાલ લાલ ઘોડી પર બેસી દક્ષિણ દિશા તરફ નીકળી ગયા. તેમનો સાથ એક વફાદાર કૂતરી પણ દોડી રહી હતી. અંતે તેઓ ઘણા દિવસો ભટકીને બહુચરાજી પાસે આવેલા બોરુવન ખાતે પહોંચ્યા. આ સમયે ચૈત્ર મહિનો ચાલી રહ્યો હતો. જ્યાં આજનું માન્ય માન સરોવર આવેલું છે ત્યાં ઘોડી અટકાવીને ઊભા રહ્યા. નજીકમાં એક નાનું જળાશય હતું અને તેની પાછળ એક વરખડીનું ઝાડ ઊભેલું હતું. તરસેલી કૂતરી તે તળાવડામાં ઉતરી ગઈ અને પાણી પીવા લાગી.
અને અચાનક જ તે કૂતરી કૂતરો બની ગઈ. આ ચમત્કાર જોઈ તેજપાલ આશ્ચર્યચકિત થઈ ગયો. પોતે પણ ઘોડીને જળમાં ઉતારી તો તે ઘોડો બની ગઈ અને હવે પોતે પણ ભગવાનમાં શ્રદ્ધા રાખી વસ્ત્ર ઉતારી જળમાં પ્રવેશ્યો અને શ્રી બાલા બહુચરાજી માતાની કૃપાથી તેમના સ્ત્રી રૂપના બધા લક્ષણો વિલીન થઈ ગયા. મૂછો સાથે તેઓ સંપૂર્ણ પુરુષ બની ગયા. આ સત્યને ચિહ્નરૂપ બનાવવા માટે તેમણે વરખડી ઝાડ પાસે ત્રિશૂળ ખોડી દેતા નિશાની બનાવી અને પોતાના ગામ કાલરી પાછા વળ્યા. ત્યાં સૌએ હર્ષભેર તેમનું સ્વાગત કર્યું. પછી પાટણમાં સાસરે સંદેશ મોકલાવી પત્નીને ઘેર લાવવાનું આહવાન કર્યું. આ સમાચાર મળતા ચાવડી કુંવરી પણ આનંદિત થઈ અને પિતાને સમાધાન કરવા કહ્યું. ચાવડા રાજાને તો મનમાં હજી શંકા હતી, પરંતુ શ્રી બહુચરાજી માતાજીએ તેમને સ્વપ્નમાં આવીને જણાવ્યું કે તમારી શંકા કરવી અયોગ્ય છે. તમારો જમાઈ હવે ખરેખર પુરુષ છે. આથી રાજાએ માફી માગી અને તેજપાલના પગે પડ્યા. પછી સોલંકી કુંવર તેજપાલે પોતાની પત્ની, સસરા અને અન્ય પરિજનોને સાથે લઈ ફરી જંગલમાં ગયા. તે સ્થળે જ્યાં પહેલાં તેમણે આરામ લીધો હતો ત્યાં એક વરખડીના ઝાડ પર તેમને ત્રિશૂળનું ચિહ્ન દેખાયું. આ ચિહ્નના આધારે તેમણે એ જગ્યા તરત ઓળખી લીધી. તેજપાલે નક્કી કર્યું કે જ્યાં ભગવાનની કૃપાથી તેમને પુરુષત્વ પ્રાપ્ત થયું ત્યાં દેવસ્થાનનું નિર્માણ થવું જોઈએ. તેથી તેમણે એ વનમાં આવેલા પવિત્ર સ્થાન પર માતા બહુચરાજીનું નાનું મંદિર બંધાવવાનું શરૂ કર્યું. આજનું જે મંદિર મુખ્ય મંદિર પાછળ વરખડી ધરાવતું સ્થાન કહેવાય છે તે જ એ સ્થળ છે. મંદિરની બાજુમાં આવેલું તળાવડું બંધાવી દીધું અને વરખડીનું ઝાડ પણ મંદિરના આંગણામાં જ જાળવી રાખ્યું. આ સંપૂર્ણ કાર્ય સંવત 787માં પૂર્ણ થયું. તેજપાલે શ્રી બહુચરાજી માતાના દર્શન માટે ઉત્તરમુખી ગોખમાં માતાજીની પ્રતિષ્ઠા કરાવી. ચાર હાથ ધરાવતી શ્રી બાલા ત્રિપુરા બહુચરાજી માતાની ભવ્ય અને દિવ્ય મૂર્તિ પધરાવી. આ રીતે મંદિર પુણ્ય સ્થળ તરીકે સ્થાપિત થયું અને તેજપાલે માતાની પ્રસન્નતા મેળવી. શ્રી બાલા બહુચરાજી માતાજીના આ દિવ્ય પ્રાગટ્ય પછી તેમના ચમત્કારોની ખ્યાતિ દરેક દિશામાં પ્રસરી ગઈ. આ અવતાર ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. ત્યારથી ચૈત્રી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે, જે આજ દિન સુધી ચાલે છે. આજે પણ આ મેળામાં લાખો ભક્તો શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને શ્રી બહુચરાજી માતાને નમન કરે છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.